હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી. સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. અને I hope કે તમે બધા મજામાં હશો અને હું તો બહુ જ મજામાં છું, કારણ કે લક્ષુભાઈ અત્યાર સુધી હતા પાલનપુર અને હવે ફાઇનલી એ આવી જ ગયા છે. નીચે મને અવાજ આવી રહ્યો છે અને છે ને ખબર હતી કે આવે છે, એટલા માટે હું તો રાહે જ હતી. તો કીધું ચલો ફટાફટ હવે જઈએ નીચે, ભાઈનો ક્યારનો અવાજ આવે છે, મારાથી રહેવાતું નથી, ફટાફટ જઈને એને મળીએ. ચલો. હા એ ભઈલું, ઓય ઓય ઓય, આમ તો જો આવતા વેત. આ શું ભાઈ, હે હુઈ જવાનું તમારે, અમને મળવાનું નહીં લ્યા.
એટલે ત્રણ વાગ્યા બોલો.
હે, અમને મળવાનું નહીં? ક્યારના રાહ જોતા હતા?
દીદી મામા ઘેર છે બોડિયા. આ બોડી મોકલી હાલ્યો આવ્યો.
બોડિયા બોડિયા કે આમ જો, આમ જો હેરસ્ટાઈલ, લક્ષુભાઈ ની હેરસ્ટાઈલ તો બતાય તારી, બતાય તો ખરા ભાઈ.
હા, મન કે પેલા હાલ અહીંયા.
અને એને એનો પેન્ટની સ્ટાઇલ જોવો,
બોલો તારો બોડો
બતાય તો તારું બધું નવું નવું કરીને આવે છે તું લ્યા.
બોડિયો થઈને આવે છે.
ઊભો થા, ઊભો થા. જય
અહીંયા
આમ જો તો, જય
માતાજી, જય માતાજી
પેલા અહીંયા
માતાજી, જય માતાજી.
ફેમિલી.
અહીંયા પેલા તું અહીંયા ભાઈ જોડે
ઊભો થા, બતાવ તો ખરી, સ્ટાઇલ બતાવ.
એટલે બતાય તો ખરા ભાઈ, હું જાગી ગઈ બોલ, તને ખબર છે હું સુતી હતી બાન પૂછ.
આવા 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 કપડા આવા આ ટકો આવે છે, દાદા બોલવાના જ છે.
આ
સ્ટાઈલ વાળી
પેન્ટ જો, એનું પેન્ટ જો.
પણ એ બતાવે તો જોઉં ને. આમ જોતો ફેમિલી, આ બતાવતો
એનું પેન્ટ બતાય બેટા,
દાદા વટવાના જ છે હમણાં.
નથી અમારો ભાઈ.
પેન્ટ બતાવ જો. જો.
દેખો અમારા સ્ટાઇલ લક્ષુભાઈ ની જો, હજુ પૂરું બતાવાય નહીં દેતો આ તો.
લક્ષુ ઊભો રે, વિડીયો બતાવવા દે,
ફેમિલી ને જોવા તો દે ભાઈ, તાર પપ્પા જેવી સ્ટાઇલ મારીશ તે.
જોવા દે. પેન્ટ પેન્ટ તો પકડ ખોરાક, પકડ ખોરાક.
જો ફેમિલી, હવે હરખું જોવો તમે.
જો
લેંગો પહેર્યો છે.
વાહ બાપ દીકરા હરખા. આ તો તું તો અઠવાડિયામાં કોઈ બદલાઈ ગયો ભાઈ. અને હવે આમ તારી સ્ટાઇલ બતાય તો, હેર સ્ટાઇલ બતાય તો, હેર સ્ટાઇલ.
ચશ્મું જવું કર્યું છે બે બાજુ પણ. હમ એ આને નાખી
હા જો ફેમિલી, ઓહો, તને ગમ્યું કે નહીં? મજા આવી કે નહીં એ તો કે. ચલ, ગમ્યું?
કઈ આને કોઈ જુઓ તો તું
કેટલું ગમ્યું તને પપ્પા મમ્મી ઘરે? આ તો છોકરી જેવું શરમા છે ભાઈ તું તો.
મેને રોકાઈ ગયો તો તું
આટલું તો ફેમિલી અમારા શિવભાઈ નથી શરમાતા, એટલું અમારા લક્ષુભાઈ શરમાઈશ. બોલો સારું, તું એમ વાત તો કર અમને યાર કે તને કેવી મજા આવી પપ્પા મમ્મી જોડે, હે તું ક્યાં ક્યાં ફરવા ગયો તો એવું બધું કે તો ખરો ભાઈ અમને. આ તો જો શરમાઈશ જય પલા તો તું તો ભાઈ શરમીલો થઈ ગયો અહીંયા જઈને. ક્યાંનું ક્યાંય જાસ, જે કરવાનું છે કે ના ભાઈ.
એમની બેન ખાયો
એ ભાઈ છાયો મસ્ત છે કે આમ જો મમ્મી કે છાયો મસ્ત.
ચાયો મસ્ત છે. આટલું બધું ઊંચું છે, હું જમીશ કેવી રીતે?
પણ એ તો
ખુરશી તો મારા પાસે નથી.
ખુરશી છે ને તારી, આપણે નવી લેવાની જ છે. આની સ્પેશિયલ આપણે ખુરશી બનાવડાવશું ને તારી ઊંચી બનાવડાવશું તમ તાર. અને આમ જો સાંભળ, તું એમ કેસ કે નીચું કરાયું હોત તો બરોબર, તો નીચું કરાવીએ તો અમે બધા કેવી રીતે બેસીએ? તું કે ચલ, તું તો એક જ નાનો છું.
પણ અહીંયા અહીંયા નાખું તો ને અહીંયા
હે એટલું બધું નીચું ના આવે.
આ આ બધું આ આ છે ને થોડુંક નીચું અહીંયા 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 સુધી નાખવાનું હતું, તમે તો અહીંયા સુધી નાખી દીધું.
હા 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 હા, એ ચેનલ એટલી બધી
બોલ
પણ એટલી બધી નીચે ચેનલ નાખીએ ને લક્ષુ, તો આપણું આ ટેબલ એટલું છે ને, હાવ એટલું આવી જાય. આમ જો, આમ જો, હાવ નીચું આવી જાય બેટા. પણ તને અમે ઊંચી ખુરશી લાવી દેશું ને ભાઈ, એ એમને આમ ના પડે, ના પડે.
થાય.
આ જો, આ રહી ને, આ આ એને આમ ખેંચવાની. ઓલી બાજુ છે, ખેંચ ખેંચ, ઓલી બાજુ છે, ખેંચ ખેંચ. લ્યો, શું જમતોય નથી તું હરખું, બોલ. ખેંચ.
મમ્મી કઈ ખવડાવતી.
મમ્મી કઈ ખવડાવતી નથી. તાટ ખેંચી લીધું ને, નીચે પાડ દે, પાડ દે નીચે, બસ પાડો. તો મમ્મીએ તું આટલા દિવસ રોકાણો જમાડ્યો નહીં તને? પાડ દે એમ, પાડ પાડ, મૂકી દે, બસ મૂકી દે બેટું, મૂકી દે. ઓકે. હે મમ્મીએ તને આટલા દિવસ જમાડ્યો નહીં? અરે વાગી ગયા છે હવે સાંજના સાડા છ. હું એન્ડ મમ્મી અમે બંને અહીંયા જો બેઠા છીએ. હવે બહાર આપણે આવી ગયા છીએ. હવે એમાં એવું છે, ઠંડો ઠંડો સરસ મજાનો અત્યારે પવન આવી રહ્યો છે અને ઉનાળામાં છે ને ઘરમાં થોડી ગરમી જેવું લાગે. અત્યાર સુધી તો ઘરમાં જ હતા, પણ નીકળીએ હવે કીધું બહાર. એટલે હું ને મમ્મી બેઠા છીએ, ભાઈને ભાભી ગયા છે. આજે શનિવાર છે એટલે હનુમાન દાદાના દર્શન માટે. અને લક્ષુભાઈ તો આજે કેટલાય દિવસે અહીંયા આવ્યા ને એટલે હવે છે ને ભાગી ગયા છે છે એક ગાર્ડન બાજુ રમવા માટે. જો તો આવડો મોટો ગાંડા કાઢે, આવડો મોટો ગાંડા કાઢે, પછી આને અમારે શું કહેવાનું હવે? જોયું ને ફેમિલી તમે? અને તું ભાઈ આ બધું બંધ કર હવે. જો હજુ શું કરે છે બધું?
હું મારું કામ કરું છું પીએચડી નું.
ये देखो सब हमको देखा, ये देखो हम सब देखता रहे,
હાંજનો બેઠો જ પણ હજુ પત્તું નહીં ફેમિલી એનું, બોલો. હા, અને આ નકરું ખોલવા ખોલવા ખત કરશે.
બે થી ત્રણ મહિનામાં હવે આપણે
હે
ये देखो पूरा का पूरा,
ફેમિલી બે થી ત્રણ મહિનામાં ડોક્ટર બનવા જઈ રહ્યા છીએ આપણે.
હા, અમારા
બે થી ત્રણ
ये देखो ये ये
ભાઈ, તને ખબર છે તાર પપ્પા ડોક્ટર બનવાના છે? આ તો એની જ ધૂનમાં છે હો જયપાલ. હા, અમે જોઈ લીધું ભાઈ. અમારા ભાઈ છે ને પીએચડી અત્યારે પૂરું કરવા આવી રહ્યું છે.
जा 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 जा।
આ અમારા લક્ષુભાઈ સાંભળવાય નહીં દે તમને ફેમિલી. પીએચડી પૂરું કરવા હવે એમનું જઈ રહ્યું છે. કેટલો ટાઈમ બાકી?
એન્જિનિયર તો છીએ, પણ હવે બીટેક, એમટેક અને પીએચડી પીએચડી બીજી વાર કરીએ છીએ, કારણ કે પહેલી વખત કરતા કરતા પહેલા નોકરી લાગી ગયા આજથી સાત વર્ષ પહેલા.
એન્જિનિયર તો છે. હા. હમ હમ
ત્યાંથી પછી બાકી રહી ગયું પીએચડી કરવાનું, એટલે પછી ફરીથી ઇન સર્વિસ પીએચડી ચાલુ કર્યું. અને હવે ઇન સર્વિસ પીએચડી ચાર વર્ષનું કરવાનું હોય, એમાં ચોથું વર્ષ ને છેલ્લું વર્ષ છે, અને એના હવે એકત્રીસ જુલાઈ છેલ્લી તારીખ છે.
હમ
એટલે એ પહેલા આપણે પીએચડી નું કામ પતાવી દેવાનું ફેમિલી.
ઓકે, સરસ. લ્યો, ત્યાં પીએચડી પૂરું થાય એટલે ડોક્ટરની.
એટલે આપણે તમને કહેશું પાર્ટી પાર્ટી રાખશું.
હા, એમ સમજી ગયો ભાઈ, ખરો સમજી થોડો ગયો, એટલે વાંધો નહીં. નહીતર પાછું એને સમજાવવું પડે કે ભાઈ આપો તમે પાર્ટી.
ના ના ફેમિલી, મફત મફતિયાની ગણતરી હોય જ તે.
એ આવું ના હોય હો, તો તો ભાઈ અમને મફતી શેનું લે? માં અમારે એકનો એક ભાઈ છે, એની પાસેથી તો લેવાની હોય ને. તમે આટલું બધું હાસિલ કરો તો પછી.
સાચી વાત છે. આમ તો આ લોકો પીએચડી રેગ્યુલરમાં છે ને ફેમિલી ત્રણ વર્ષનું કરતા હોય.
હમ
મેં હું મારા પીએચડી ના બીજા વર્ષમાં હતો ત્યારે નોકરી લાગી ગયો ગવર્મેન્ટમાં, પ્રોફેસરમાં.
હમ
અને એના પછી પાછું ત્રણ વર્ષ પછી ફરીથી મને પીએચડી કરવા મળ્યું. એટલે આ અત્યારે મારે નોકરીનું સાતમું વર્ષ અને પીએચડીનું હવે ચોથું વર્ષ છે, ફરીથી એ છેલ્લું વર્ષ છે. એટલે હવે જાજુ પીએચડી કર્યું, એકચ્યુઅલી પીએચડીમાં ડબલ પીએચડી જેટલું થયું છે.
<laughs>
એટલે હવે પતાવવાની વાત છે બસ, ગમે એમ કરીને આપણે ફટાફટ પતાવી દઈએ.
હા,
રિસર્ચ વર્ક પતી ગયું છે એટલે વાર નહીં લાગે ટૂંકમાં. એટલે ટૂંકમાં તમને કહું ને છેલ્લે કે ભાઈ એકત્રીસ જુલાઈ સુધીમાં તમને કંઈક સમાચાર મળી જાય.
હવ ત્યારે અમે રાહ જોશું ત્યારે, બરોબર ને? તો ફેમિલી, હવે જો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. હવે લક્ષુભાઈ ઘરે આવી ગયા એટલે શિવબાની રાહ જોવે છે, પણ એ બેન લાગતું નથી કે આવે. હવે જોઈશું ક્યારે આવે છે, ખબર નહીં હવે. તો વ્લોગ આજનો કેવો લાગ્યો એ જરા કોમેન્ટમાં કહેજો અને નવા હોય ચેનલ પર તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પણ ઓન કરજો. મળીશું હવે આપણે ફરીથી નવા એક વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.